કોંગ્રેસમાં જનાક્રોશ યાત્રાથી રાજકીય થોડો માહોલ ગરમ છે. ઉત્તર ગુજરાતના થરાદ વાવના માર્ગેથી શરૂ થયેલી આ યાત્રા બીજા દિવસે પાલનપુર સુધી એકસો સત્યાવીસ કિલોમીટરનું અંતર કાપી ચૂકી છે. મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારના મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો દાવો કરાઈ રહ્યો છે, પરંતુ સવાલ એ છે કે શું કોંગ્રેસના આ આક્રોશને જનતાનો સાચો પ્રતિસાદ મળી રહ્યો છે? ધાનેરામાં અમિત ચાવડા અને ગુલાબસિંહ રાજપૂતે ટ્રેક્ટર ચલાવી ખેડૂતોની છબી બનાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ માત્ર ટ્રેક્ટર પર રેલી કરીને શું કોંગ્રેસ જનતાના મુખ્ય પ્રશ્નોને સત્તાના કેન્દ્ર સુધી પહોંચાડી શકશે? યાત્રાનો પ્રતિસાદ મોટો છે, પરંતુ શું આ પ્રસિદ્ધાદ પ્રતિસાદ મતપેટી સુધી પહોંચે છે? કોંગ્રેસ માટે આ માત્ર રોડ શો છે કે ખરેખર રાજકીય પરિવર્તનનો શંખનાદ, તે આવનાર સમય નક્કી કરશે.
વિકાસના નામે ખાલી વાતો થાય છે, જાહેરાતો થાય છે, ઉત્સવોને તાઇફા થાય છે. બિહારમાં પણ મહિલાઓના મત લેવા માટે એમના ખાતામાં દસ દસ હજાર રૂપિયા નાખ્યા. અહીં ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકાર છે, પણ અહીંની ગૃહિણીઓને મોંઘવારીમાંથી રાહત નથી મળતી. બેન દીકરીઓ પર અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે. આજે ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર નથી મળતો. ગુજરાતનો ખેડૂત આત્મહત્યા કરી રહ્યો. સરકારના ત્રાસથી સરકારી કર્મચારીઓ એવા બીએલઓ પણ આત્મહત્યા કરી રહ્યા છે. એટલે તમામ વર્ગ વિસ્તારના લોકો આ સરકારથી નારાજ છે ને.